વિશ્વમાં સૌથી વધુ યુદ્ધમાં ભાગ લેનાર દેશ કયો છે? જવાબ: ઇંગ્લેન્ડ. ભારત અને પાકિસ્તાન વચ્ચે કેટલું અંતર છે? જવાબ: 1452 કિલોમીટર. ભારતમાં કેટલા પ્રકારની માટી જોવા મળે છે? જવાબ: 8 પ્રકારની. માનવી તેના સમગ્ર જીવનમાં કેટલો ખોરાક ખાઈ શકે છે? જવાબ: 35 ટન. હેડફોનનો ઉપયોગ કરવાથી કયો રોગ થાય છે? જવાબ: કેન્સર. કયો ખોરાક ક્યારેય બગડતો નથી? જવાબ: મધ. કયો ગ્રહ પાણીમાં તરતો દેખાય છે? જવાબ: મંગળ. કયા દેશના એક ગામમાં માત્ર અંધ વ્યક્તિઓ જ રહે છે? જવાબ: મેક્સિકો. મહાભારતના યુદ્ધ બાદ ધૃતરાષ્ટ્રનો કયો પુત્ર બચી ગયો હતો? જવાબ: યુયુત્સુ. ધૃતરાષ્ટ્રની પુત્રી દુશલાના વિવાહ કોની સાથે થયા હતા? જવાબ: જયદ્રથ. શ્રવણ કેટલા વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યો હતો? જવાબ: 18 વર્ષ. કયા દેશના લોકો અંતિમ સંસ્કારમાં ડાન્સ કરે છે? જવાબ: ઘાના દેશમાં. વિમાનની શોધ કોણે કરી હતી? જવાબ: રાઇટ બ્રધર્સ. દિવાલ ઘડિયાળ કઈ દિશામાં રાખવી જોઈએ? જવાબ: પૂર્વ કે ઉત્તર દિશામાં. ઘરમાં તિજોરી કઈ દિશામાં રાખવી જોઈએ?
જવાબ, દક્ષિણમાં. શ્રી રામની પૂજા કેટલા દેશોમાં થાય છે? જવાબ, 16 દેશોમાં. વિમાનનો રંગ સફેદ કેમ રાખવામાં આવે છે? જવાબ, વિમાનનો રંગ સફેદ હોવા પાછળનું સૌથી મોટું વૈજ્ઞાનિક કારણ એ છે કે સફેદ રંગ વિમાનને સૂર્યના કિરણોથી સુરક્ષિત કરે છે.